હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપણો ભાઈ Madhav Chaudhary. મિત્રો, જામનગરની એક ફેમસ જગ્યા ઉપર આજે તમને લઈને આવ્યો છું કે અહીંયા લોકો પોતાના વેડિંગ એનિવર્સરી માટે હોય, ફોટોગ્રાફી માટે આવતા હોય છે. તો જામનગરનું ફેમસ પ્લેસ કે જે ચારે બાજુ સ- સરસ મજાનું દરિયાનું પાણી અને વચ્ચે સરસ મજાનો રોડ. તો આપણે કાનૂન મર્યાદાની અંદર, દાયરાની અંદર રહી અને એક આ સરસ મજાનું જે રોઝી પોર્ટ જામનગરની ફેમસ જગ્યા છે એની આજે મુલાકાત કરાવીશું. તો તમે મારી પાછળ વિડીયોમાં બોર્ડ જોઈ રહ્યા છો કે Gujarat Maritime Board welcome to Roziport, બરોબર? Gujarat Maritime Board Roziport ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, આ જામનગરની ફેમસ જગ્યા આજે આપણે રોઝી પોર્ટની મુલાકાત કરીશું. તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે એક એક જગ્યાની મુલાકાત કરીશું.
તો મિત્રો, આ જામનગરથી પાંચથી સાત કિલોમીટરની રેન્જની અંદર આવેલું આ આપણું રોઝી પોર્ટ છે કે જ્યાં સરસ મજાનો તમે આ લોકેશન જોઈ શકો છો. રસ્તામાં જતાં જેટલી હરિયાળી, બંને બાજુ સરસ મજાનો દરિયો અને ગ્રીનરી ઝાડવાઓ વચ્ચેથી આપણે આ જઈ રહ્યા છીએ. તો આ જામનગરથી સાત કિલોમીટરની રેન્જે આપણું રોજી પોર્ટ આવેલું છે અને પોર્ટની આજુબાજુમાં સરસ મજાનો દરિયો અને દરિયાની વચ્ચે જે ઠંડો મસ્ત પવન આવે છે અને લોકો ત્યાં બેસવા માટે, ફોટોગ્રાફી માટે અને ફેમિલી સાથે ટાઈમ ટાઈમ સ્પેન્ડ કરવા માટે આવતા હોય છે. તો આ તમે શરૂઆતથી જોઈ શકો છો કે જામનગરની આપણે બહાર નીકળ્યા ત્યાં જ આપણું પહેલું ચેકપોસ્ટ કે જ્યાંથી આપણી હવે મરીન નેશનલ પાર્ક ચાલુ થઈ જાય છે, રોજી પોર્ટ આપણું. તો આ તમે જોઈ શકો છો, બોર્ડની અંદર પણ લખેલું જ છે રોઝી બંદર જવા માટે, બેડી બંદર, રોઝી બંદર. તો આપણે સીધા રોઝી બંદર જઈશું. અહીંથી આ ચાલુ થઈ ગયું છે. આ સરસ મજાનો દરિયો તમે જોઈ શકો છો. અહીંયા હજી પાણી આવ્યું નથી, પણ આ બે ત્રણ ખેતર તમે મૂકશો એટલે પાણી ચાલુ થઈ જશે. આ જોઈ શકો છો તમે થોડું થોડું પાણી. તો આ સરસ મજાનું લોકેશન જામનગરથી ખાલી સાત કિલોમીટરની રેન્જની અંદર આવેલું છે. આ તમે જોઈ શકો છો, જો પાણી ચાલુ થઈ ગયું છે. આ ખેતરોની વચ્ચે ચોસલા બનાવીને પાણી ભરે છે અને લોકો અહીંયા મીઠું પકવે છે. બંને બાજુ મિત્રો જોઈ શકો છો, એટલું સરસ મજાનું લોકેશન છે ને કે ચારે બાજુ તમારે ફોટોગ્રાફી માટે તો આનાથી બેસ્ટ કોઈ લોકેશન ના હોય. કેટલું સરસ મજાનું, તમે દૂર દૂર સુધી, એમાંય જો તમે કેમેરો લઈને આવ્યા હોય તો આ સરસ મજાનું લોકેશન તમે જોઈ શકો છો. પાછળ ચારે બાજુ પાણી પાણી જ દેખાય છે. ખેતરોના ચોસલા બનાવેલા છે અને ત્યાં લોકો પાણી ભરી અને મીઠું પકવતા હોય છે. તો ફોટોગ્રાફી માટે, સરસ મજાના પવન સાથે બેસવા માટે, ફેમિલી માટે ટાઈમ સ્પેન્ડ કરવા માટે, તમે સરસ મજાનો નાસ્તો અને કંઈક જમવાનું બનાવીને લઈને આવ્યા હોય તો આ લોકેશન તમે જોઈ શકો છો મારી પાછળ. આ એટલું સરસ મજાનું લોકેશન છે કે તમારા મનને શાંતિ મળે અને બહુ જ ફરવાની મજા આવે અને જાજુ દૂરે નથી જામનગરથી. તો સૌરાષ્ટ્રના આ પાવન ધરતી ઉપર તમે આ બાજુ આવવાનું થાય તો જામનગરથી ખાલી પાંચથી છ કિલોમીટરની રેન્જની અંદર તમે આ જોઈ શકો છો. પાછળ મારું પાણી જ પાણી છે. હજી આ શરૂઆતનું અહીંથી પાંચ કિલોમીટર અંદર છે મિત્રો. ચારે બાજુ તમે જોઈ શકો છો આ.
અને આ બાજુ બી તમે જોઈ શકો છો વચ્ચે રોડ છે અને બે બાજુ દરિયાનું પાણી જ છે. તો આ સરસ મજાનું લોકેશન
roziport તરીકે.
ઓળખાય છે. તો આપણે આગળ હવે જોઈશું. આ જોઈ શકો છો તમે કે ઉનાળા આપણે શિયાળાની અંદર પક્ષીઓ, આપણે આગળનો વિડીયો તમે ના જોયો તો મિત્રો જોઈ લેજો, ખીજડીયા અભયારણ્ય વિશે મૂક્યો છે. આ સરસ મજાના પક્ષીઓ અહીંયા શિયાળો ગાળવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો કેટલા બધા પક્ષીઓ છે. આમ આજુબાજુ મિત્રો પ્રકૃતિના ખોળે હોય એવો આપણને અહેસાસ થાય છે. તો આ તમે મસ્ત મજાના પક્ષીઓ જોઈ રહ્યા છો. ચારે બાજુ પક્ષીઓને વચ્ચે આ સમુદ્ર. આય હાય, મજા આવી જાય એવું મિત્રો લોકેશન છે. એટલો ઠંડો મસ્ત પવન આવતો હોય છે. ચારે બાજુ કોઈ ડિસ્ટર્બન્સ વગર, નહીં કોઈ વાહનોની અવર જવર, સરસ મજાનો બસ કુદરતીના સૌંદર્યના ખોળે બેઠા હોય એવો અહેસાસ થાય છે. ચારે બાજુ દરિયો, વચ્ચેથી રોડ પસાર થાય છે. હજી આપણે આગળ જઈશું. આ શરૂઆતનું જ્યાંથી આપણે શરૂઆત કરીએ છીએ, હજી અહીંથી પાંચ કિલોમીટર મિત્રો અંદર છે. તો શરૂઆતથી જ આટલો સરસ નજારો છે, તો અંદર કેવી લાસ્ટની અંદર લોકેશન છે એનું સરસ મજાનું. તો વિડીયોમાં તમે મિત્રો જોડાયેલા રહેજો. આ જોઈ શકો છો તમે બાજુમાં એક કેનાલ જેવું બનાવેલું છે કે જે ખેડૂતોએ ખેતર બનાવ્યા છે એના ચોસલામાં પાણી ભરવા માટે આગળથી દરિયામાંથી પાણી આવે છે. સાઈડની અંદર તમે જોઈ શકો છો. અને એમાં પછી ખેડૂતો ચારે બાજુ ખેતર પોતાનું હોય એમાં પાળી બાંધી અને પાણી ભરીને મીઠું પકવતા હોય છે. આ તમે જોઈ શકો છો આગળ વ્હાઈટ ઢગલો દેખાઈ રહ્યો છે મીઠાનો. તો આ સરસ મજાનું પાણી આવી રહ્યું છે ખેડૂતોને અંદર પાણી ખેતરમાં. આ જોઈ શકો છો તમે, જુઓ આ મિત્રો, આ મીઠાનો ઢગલો છે કે જે પાણી સુકાયા પછી આ સરસ મજાનું મીઠું ભરી અને આને પછી પ્રોસેસિંગ માટે ટ્રકમાં ભરીને આગળ મોકલતા હોય છે. તો આ મીઠાના અગરિયા તમે જે આપણે કહીએ એ મીઠાના ઢગલા છે. આમાં જે ખેતરોમાં પાણી ચોસલામાં ભરેલું છે એમાં મિત્રો મીઠું પકવે લાસ્ટમાં પાણી સુકાય એટલે, અને જેસીબીથી બધું ભેગું કરી અને પછી ટ્રક થ્રુ કંપનીની અંદર મોકલતા હોય છે. તો આ જામનગરથી તમે ખાલી બજારની એની હદ પૂરી થાય ત્યાંથી બહાર નીકળો ત્યાંથી ખાલી પાંચ જ કિલોમીટરના રેન્જમાં કે જ્યાં છેલ્લે દરિયો જ છે ત્યાં હદ પૂરી થઈ જાય છે. તો આ સરસ મજાનું તમે જોઈ શકો છો આ મીઠાને પકવવા માટેની અલગ અલગ જગ્યાઓ. જો મિત્રો આ સરસ મજાનું લોકેશન, વિશાળ દરિયો ચારે બાજુ હોય એવું આપણને સરસ મજાનું આ લોકેશન કે જેને આપણે રોઝી પોર્ટ કહીએ છીએ. હવે અહીંથી તમે જોઈ શકો છો સામે બોર્ડમાં રાઈટ સાઈડ આપણે વળવાનું છે હવે. અને આ આપણે ગ્રીનરી ચારે બાજુ જોઈ શકો છો. અહીંથી ખાલી બે કિલોમીટરની રેન્જની અંદર જ છે. બે કિલોમીટર નથી મિત્રો, તો એક કિલોમીટર જ છે. ચારે બાજુ સરસ મજાની આ ગ્રીનરી છે. અને આપણે ફાઇનલી રોઝી પોર્ટ પહોંચવા આવી ગયા છીએ મિત્રો. તો આ સરસ મજાનું લોકેશન, ફરવા માટેનું બેસ્ટ પ્લેસ, ફોટોગ્રાફી માટેનું બેસ્ટ પ્લેસ, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું બેસ્ટ પ્લેસ.
કે તમારું મનને શાંતિ મળે. આ લોકો જોઈ રહ્યા છો જોગિંગ માટે, દોડવા માટે આવતા હોય, સાયકલિંગ માટે આવતા હોય છે. અને આપણે આ ફાઇનલી રોઝી પોર્ટ, રોજી બંદર ઉપર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે ચારે બાજુ સરસ મજાનું લોકેશન. આ આ મજા પડી જાય એવું લોકેશન છે મિત્રો. એકવાર ખરેખર મુલાકાત લેવી જોઈએ આ જગ્યાની. આટલું દૂરથી સરસ મજાનું લોકેશન, સામે પોર્ટ છે તમને જે દેખાય છે, અને બે બાજુ રોડ ને એની બંને સાઈડ દરિયો. તો આ સરસ મજાનું લોકેશન છે મિત્રો ફરવા માટેનું, કે જ્યાં તમે તમારા ફેમિલી સાથે કાનૂન મર્યાદાની અંદર રહી અને શાંતિથી બેસી અને પ્રકૃતિનો આનંદ માણી શકો છો. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો આટલા સુધી છેક પાણી ભરાતું હોય છે, આ જે બોટ પડી ત્યાં સુધી. અને આ આખું જેમ જેમ બોટ ઓટ આવશે એમ અહીંયા પાણી ભરાતું જશે. તો આ સરસ મજાનું મિત્રો લોકેશન છે ફરવા માટેનું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. આપણે સરસ મજાના લોકેશન આજે રોજી પોર્ટની એક એક વસ્તુની તમને મુલાકાત કરા કરાવી રહ્યા છીએ. અને મિત્રો આપણી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની બાજુમાં સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરીને તમારા ભાઈના આવા અવારનવાર વિડીયોમાં આપણે મળતા રહીશું અને કંઈક ને કંઈક નવું જાણતા રહીશું મિત્રો.
મિત્રો આપણે ફાઇનલી રોઝી બંદર આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે. સામે સુરત દાદા તમે જોઈ રહ્યા છો. તો આ હજી ભરતી ઓટ આવી નથી, પાણી જેમ જેમ આવે ત્યાં સુધી છેક સુધી પાણી ભરાઈ જાય છે. આ છેક ઝાડ તમે લાસ્ટમાં જોઈ શકો છો જે સ્ટીમર પડી છે ત્યાં સુધી પાણી આખું ભરાઈ ગયેલું હોય છે. અને આ પથ્થર સુધી આપણી હદ છે, ત્યાં સુધી આપણે જઈ શકીએ છીએ. અંદર કાદવવાળો દરિયો છે, તો આપણી સેફ્ટીને ધ્યાને રાખી અને મિત્રો આપણે બહાર બેસીને ટાઈમ સ્પેન્ડ કરીએ તો સારું. બહારથી પણ તમે સરસ મજાના ફોટા પાડી શકો છો. તો આ સરસ મજાનું લોકેશન જામનગરથી સાત કિલોમીટર દૂર આપણે રોઝી પોર્ટ, કે જ્યાં લાસ્ટમાં હવે દરિયો જ છે, આગળ કંઈ જ નથી. અને અહીંથી પછી આગળ બધો આપણો કોલસો ને બધું અહીંથી એક્સપોર્ટ થાય છે. અને લોકો એવું કહે છે કે અહીંથી પાકિસ્તાન એકદમ નજીક થાય છે. તો આપણું આ રોઝી બંદર, રોઝી પોર્ટ તમે જોઈ શકો છો, ચારે બાજુ પાણી જ પાણી જ છે. તો આ સરસ મજાનું લોકેશન ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડેસ્ટિનેશન ઉપર. તમને સામેની બાજુનો વ્યૂ બતાવીશ કે બંને બાજુ વચ્ચે રોડ છે ને બંને બાજુ દરિયો છે. તો આ સામે તમે પોર્ટ છે જોઈ રહ્યા છો એ મિત્રો, કે જ્યાં સ્ટીમરોની અંદર કોલસો ને અમુક વસ્તુ જે છે બંદરેથી એક્સપોર્ટ અલગ અલગ દેશોમાં થાય છે. આ સરસ મજાનું લોકેશન જોઈ શકો છો તમે મિત્રો, કેટલો સરસ મજાનો ફોટોગ્રાફી માટેનું બેસ્ટ પ્લેસ. અને સામે તમે સ્ટીમરો દરિયાની અંદર જોઈ રહ્યા છો. થોડું ઝૂમ કરીને બતાવીશ તમને કે અહીંથી એક્સપોર્ટ માલ લઈને બધું અલગ અલગ કન્ટ્રીની અંદર જતું હોય છે બહારના દેશોમાં. તો આ ચારે બાજુનો વ્યૂ તમને બતાવી રહ્યો છું.
જોઈ રહ્યા છો મિત્રો કે પાણી જ પાણી, જ્યાં સુધી આપણી નજર પહોંચે છે ત્યાં સુધી દરિયો જ છે. અને આપણું જમીનનું જે અંતિમ કહેવાય આપણું જામનગરનું, એ આટલા સુધી જ છે. પછી અહીંથી ચારે બાજુ દરિયો જ છે અને સામે સ્ટીમરો આ પ્લે કરી રહી છે, તમે જોઈ શકો છો. તો આ છે કે આટલા સુધી પાણી આવી જતું હોય છે. હવે ધીમે ધીમે હમણાં સે જેમ જેમ મોડું મતલબ રાત થશે એમ એમ અહીંયા પાણી આવી જશે. છ વાગતા સુધી પાણી આવી જાય છે ફૂલ. તો આ તમે લોકેશન ચારે બાજુનું જોઈ રહ્યા છો. અહીંયા રોડ ઉપર ઊભા રહીને લોકો ડીએસએલઆર ને વિડીયો શૂટિંગ માટે, ફોટોગ્રાફી માટેનું ફર્સ્ટ પ્લેસ ચોઈસ કરતા હોય છે. કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર સરસ મજાના ફોટા ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરવા માટે જોઈ રહ્યા છો તમે મિત્રો આ. તો આ ચારે બાજુ સરસ મજાનો સનસેટ પણ આપણે થવાની તૈયારીમાં છે. તો લોકો સનસેટવાળા ફોટા, ચારે બાજુ અમુક પક્ષીઓ હોય. આ તમે પોર્ટ જોઈ રહ્યા છો, પાણી જોઈ રહ્યા છો, આ લોકોને પણ જોઈ રહ્યા છો. આ સામે આપણું પોર્ટ છે, અહીંયા આપણી એન્ટ્રી નથી. ગુજરાત મેરીટાઈમ roziport, રોજી બંદર, કે જ્યાં એનું એક્સપોર્ટ થતું હોય છે બધું સ્ટીમરોની અંદર. અને આ ચારે બાજુ સરસ મજાનો દરિયો છે. તો આપણે કાનૂન મર્યાદાની અંદર રહી અને શાંતિથી મિત્રો ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરવા તમે અહીંયા અને ફોટોગ્રાફી માટે આવી શકો છો. તો આ આપણા કુદરતના ખોળે, પ્રકૃતિના ખોળે ભગવાને એક આ પૃથ્વીની રચના કરીને એમાંય આ સરસ મજાના આવા લોકેશન કે જ્યાં આપણે મનને શાંતિ મળે એના માટે ફરવા માટે અને ફોટોગ્રાફી માટે આવી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો દૂર સુધી પાણી આવી ગયું છે અને હવે ધીમે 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 છેક પાણી આવી જશે. અને આ તમે સ્ટીમરો જોઈ રહ્યા છો, આ સામે પોર્ટ છે આખું. તો આપણું ટોટલ તમને રોઝી પોર્ટ કવર કરવાની કોશિશ કરી છે મિત્રો. આપણા વિડીયોમાં કંઈક નવું ને નવું તમારા માટે લાવતા રહીએ છીએ. તમે આટલો બધો પ્રેમ આપો છો મિત્રો, તો તમારો ભાઈ પણ એક ફરજ બને છે એની કે તમારા માટે કંઈક ને કંઈક નવું ને નવું તમને આપણે આપવાની કોશિશ કરીએ. તો તમે ઘરે બેઠા વિડીયોના માધ્યમથી આ સરસ મજાના લોકેશન જોઈ શકો છો કે ક્યારે આ બાજુ આવવાનું થાય તો ત્યાંથી નીકળો, ત્યાંથી જ પ્લાન કરીને તમે બે કલાકનો ટાઈમ નીકાળી અને અહીંયા આવી શકો છો. તો આ સરસ મજાનું મિત્રો લોકેશન ચારે બાજુનું ત્રણસો સાઠ ડિગ્રીથી તમને બતાવી રહ્યો છું કે આ સામે પોર્ટ, આ બાજુ દરિયો, વચ્ચે સ્ટીમરો. આ જોઈ શકો છો તમે કેટલા બધા સ્ટીમરો છે કે જે માલને એક્સપોર્ટ કરવા માટે અહીંથી લઈ જઈ અને ફોરેનમાં અને બધે સપ્લાય કરતો હોય છે. તો આપણું જામનગરથી સાત કિલોમીટરની રેન્જે આવેલું રોઝી બંદર કે જ્યાં લોકો ફરવા માટેનું બેસ્ટ પ્લેસ ચોઈસ કરતા હોય છે. તો મિત્રો આપણા દરેક વિડીયોમાં કંઈક નવું ને નવું તમને આપવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો આ વિડીયોને તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો ના કરી હોય તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મોટિવેટ કરજો તમારા ભાઈને, જેથી આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીએ. સુરજ દાદા આથમવાની તૈયારીમાં છે. સરસ મજાનું આ લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રોને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અવારનવાર આવા ને આવા વિડીયોમાં મળતા રહીશું મિત્રો. જય દ્વારકાધીશ.